ડાંગ જિલ્લામાં જેન્ડર એન્ડ ડેવલપમેન્ટ તથા જાતિગત ભેદભાવ અને હિંસા વિષયક જાગૃતિ કાર્યક્રમો યોજાયા. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા દ્વારા વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવ્યા. આહવા તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીએ જનજાગૃતિ ઝુંબેશ રેલીને લીલી ઝંડી આપી. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા દ્વારા ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય સંલગ્ન જેન્ડર રિસોર્સ સેન્ટર ગાંધીનગર તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ સંયુક્ત ઉપક્રમે Sustaining Equality Through Universities and Colleges પ્રકલ્પ હેઠળ ડાંગ જિલ્લામાં સ્ત્રી પુરુષ સમાનતા, મહિલાલક્ષી કાયદાઓ, સામાજિક પરિવર્તન, પોષણ વગેરે વિષય અંગે જાગૃતિ લાવવા માટે તારીખ 12મી ફેબ્રુઆરીથી 18 ફેબ્રુઆરી દરમિયાન ડાંગ જિલ્લાના વિવિધ વિસ્તારમાં સાપ્તાહિક જાગૃતિ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. સમાજમાં સ્ત્રી પુરુષ સમાનતા સ્થાપવા ધ્યેય સાથે આ જાગૃતિ ઝુંબેશ હાથ ધરવામાં આવી. આ જનજાગૃતિ ઝુંબેશની શરૂઆત આહવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીએ લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું. આ ઝુંબેશ રેલી, સંવાદ, વક્તવ્ય, સિનેનાટક, ફિલ્મ શો, પ્રચાર પત્રિકાઓનું વિતરણ જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. સાપ્તાહિક જાગૃતિ ઝુંબેશ દરમિયાન ડાંગ જિલ્લાના આહવા નગરમાં, વઘઈ તાલુકાના કાલી બેલગામ, ભાલખેત, ચીખલા, આહવા કન્યા છાત્રાલય વગેરે સ્થળોએ સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ જનજાગૃતિ ઝુંબેશના કાર્યક્રમો કરવામાં આવ્યા. આ ઝુંબેશ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સહિત કોલેજના અધ્યાપકશ્રીઓ તેમજ સામાજિક કાર્યકર્તાઓ પણ જોડાયા. સમગ્ર જનજાગૃતિ ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર યુકે ગારગોડેના માર્ગદર્શન હેઠળ સેતુ પ્રોગ્રામના નોડલ પ્રાધ્યાપક શ્રીમતી યોગીના જે પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.